આ રચના આમ કચ્છી અને રાજસ્થાનની બેનું વચ્ચેનું આ કેન્દ્ર છે. દેશી મંડળી કચ્છના રણમાં ગાતી હોય બાબા. સારો સંસારિયો કુબુદ્ધિનો ભરિયલ રામા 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 રે રામા ને હો હો. સારો સંસારિયો કુબુદ્ધિનો ભરિયલ રામા ગૌરે બેકનો રામ ધણી હોજી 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 હોજી. સારો સંસારિયો કુબુદ્ધિનો ભરિયલ રામા રામા રામા. સારો સંસારિયો કુબુદ્ધિનો ભરિયલ રામા ગૌરે બેકનો રામ ધણી હોજી હોજી હોજી. જય રામદેવજી મહારાજ. આ શિવ કૃપા. બાવસ્તાજી. દેવા દેવા. આહા.
જય હો.
ઓ बहुत है, क्या बात।
ઓજી.
આવે મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. આ લખ ચોર્યાસી માં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. અરે રામ માનવાનો એ ગુરુજી, ગુરુને રામ માનવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવે મન કો સુધારો, આવેલો મન કો સુધારો.
હો ના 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 આ અરજ કરું છું તમને, સુણો અલવલના રામા રામા રામા. જય રામદેવજી મહારાજ. અરજ કરું છું તમને, સુણો અજમલના રામા, દિયોને દર્શન બેડો પાર ધણી હોજી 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 હોજી. સારો સંસારિયો કુબુદ્ધિનો ભર્યલ રામા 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 રે રામા રે ઓ રામા. સારો સંસારિયો કુબુદ્ધિનો ભર્યલ રામા, ગવું રે બેકનો રામ ધણી હોજી હોજી હોજી
વચનમાં થાપણ જને એ વચને ઉઠાપણ પાનબાઈ, વચને મંડાય ધણીનો પાઠ, વચનમાં થાપણ
ક્યા બાત.
એ વચને ઉથાપણ પાનબાઈ, એ વચને મંડાય ધણીનો પાઠ, વચનો ના પુરાય તો એ નહીં અધૂરાને, વચનો ના પૂરા, વચનો ના પૂરા, વચનો પૂરા તો એ નહીં અધૂરાને, લાવે વચન કેરો જોને ઠાઠ.
એજી વસ્તુ રે વચનમાં છે, છે પરિપૂર્ણ પાનબાઈ. વચન છે ભક્તિ કેરું અંગ, ગંગા રે સતી રે ઓ તોડો રામ તારો રે સાહેબો બતા, ઈ રે સાહેબાની અમને લેરું લાગી રામ લખણ ધણી. ક્યા બાત. ઈ રે સાહેબ, ક્યા બાત. ગંગા રે સતી રે એ મજ બોલિયા રે રે કરજો વચન વાળાનો સંગ, વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય.
એ દીપા
આમાં કોઈને ખેતર વાળ્યું ને કોઈને ગામને ગના, કોઈને ખેતર વાળ્યું કોઈને જ રે, કોઈને ખેતર વાળ્યું આ અને કોઈને ગામને ગના. એ આકાશી રોજી ઉતરે
જવાબ
એ પરબે નકળંગ દેવી દાસના.
દેવકીના દરબારમાં આવે વરણ અઢાર. પધારો બાપુ,
પધારો પધારો કીર્તિભાઈ.
પાણી પીવે પ્રભુતના, એ ભાઈ મટી જાય અંતરના વિખવા.
પરબે અમર પરખીએ જોગદાર જપતા જના જાપ, એ ભૂતડા ભાગી જાય ને દેણું દરે, એ એના તાવમાં પડી જાય ત્રાણ.
કળશમાં કડા બિરાજે, નેજામાં બિરાજે નૂર, પણ દેવળમાં પીર પોતે બિરાજે. એ પીર હાજરા, એ નકલંક હાજરા રે હજુ.
એ બેની મારા રુદિયામાં
હા, મારો રસ્તા.
આ મેરમની તો ધારી ઓ લાગી ગઈ કલને કટારી ભાઈ
એ બેની મારા આવડા પાટે ચડી ગાડી રુદિયામાં લાગી હો
ગોપાલભાઈ ને કટારી ગયો.
મેરમની ચોધારી લાગી ગઈ કલેજે ખટારી ભાઈ. હા બાપા,
એ બેની અમને મોહને
હા
એ લગાણી રે
આ મેરમની ચોધારી લાગી ગઈ કલેજે ખટારી ભાઈ.
મેરમની ચોધા લાગી
મેરમની ચોધારી લાગી ગઈ કલેજે.
કટા. બોલો પરબના પીર રામદેવ પીર મહારાજ કી સેવાદાસ.
એકડી બાપુ કે એકડી, પણ મારા તો મને મારો પાટો મને એકાદી કડીયા પડો.
હા ગોપાલભાઈ,
અરે હું લડીશ થોડું થોડું બાપા, તમારા આશીર્વાદથી.
મારી કટારી મૂળદાસ કે દુઃખ તે કરી જોય, આ રુદિયા કમળમાં તો રમી રહી મારા કાળના કાપા જન કોઈ.
કાળજા કાપી કરુણા કીધી કીધી મુજ પર મેર.
હા
હા તમે ગાઓ, મેં ખાલી અડી થોડી.
આ જોખો મટાડી દીધો જમણા તનો રે મારે થઈ ગઈ છે આનંદની. ઓહો આનંદ આનંદ આનંદ. આવી લીલા લે લીલા લે લીલા લે એ ધજાના ધણી તું વારે આવજે.
એ વાત
એવા તોરણિયાના પીરજી વારે આવજે.
અને કરવા સંકટ વેળાએ સહાય રે હો
ધજા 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 ધજા.
જય રામદેવજી મહારાજ, જય રામદેવજી મહારાજ.
આવા તોરણિયાના
પીરજી વેલે આવજે.
ધજાના ધણી તું વારે,
ધજાના ધણી તું વેલે,
ધજાના ધણી તું બેલે,
ધજાના ધણી વેલે,
ધજાના ધણી બેલે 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 આવજે આવજે.
વેલે
પ્રેમથી બોલો પરબના
પીર કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયા મહાદેવ.